એક બે વખત એવું થયું હતું કે બે વાત અમને જો તો સમજ્યા ફેર હતી લોકોની, એટલે એ લોકોએ હોહા હી કરી હતી, લોકતંત્રમાં હોય એમ હજારો ફોન કરે, પણ પછી તો હવે એ મિત્રો થઈ ગયા. પણ તમને જ્યારે સમાજને જ્યારે એમ ખબર પડે કે આણે કીધું એની પાછળનો આશય કોઈ ખોટો નથી, કારણ કે બે વસ્તુ હોય છે, હું ગમે એમ બોલું પછી જે તે લોકોની પાસે ક્યાંક મેળવવાની કોશિશ કરું ને તો સમજાય કે આનો ઇન્ટેન્સ જુદો છે. હવે અમે તો ખખેરીને ઊભા થઈ જઈએ, સાધુ બોલું સાધુનું બોલીએ, સાચું હોય બોલી, વાત થઈ ગઈ પૂરી, અમે અમારા કામે એના કામે, કોઈ દી કોઈને ફોન કરતા નથી સામેથી. તો પછી સમાજને થોડુંક અંતરે ખબર પડી કે ના, કંઈક વાસ્તવિકતા છે. એટલે હું એમ કહું ખરેખર તમે નિષ્પાપ ભાવથી અને એક પણ પ્રકારની અપેક્ષાહીન કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, ખરેખર તમને કહું છું એવી રીતે કરો ને, મારે કાંઈ જોતું નથી અને આ મળે તો ઠીક, ન મળે તો યાર અમિતાભ બચ્ચને કીધું તમને કોઈ એવોર્ડ નથી મળતા, કે નથી મળતા સારી વાત છે, મળે તો મળે તો સારી વાત, ન મળે તો સારી વાત. હું કામ મારી ટિકિટ ન મળવી જોઈએ ત્યાં લોહીવાળા હાથ થયા વગર, એને એવોર્ડ કહેવાય. લોકોની ચાહના, જેમ અત્યારે આપ કયો છો, મને યુટ્યુબમાં કોઈ જોતા હશે જે કાંઈ હશે, એનો પ્રેમ છે એ બધી વાત સાચી છે, પણ નીર ક્ષીર તારવીને સમાજની સારી વાત હોય કરવાની ગણતરી છે. કોઈ શું કામ આપણને માન નાખે? આપણે સાચું તો કહીએ છીએ, પોલીસ હોય કે સાધુ સંતો હોય કે કોઈની ખરાબ બદબોય તો કરતા નથી, એનામાં દુર્ગુણ હોય દુર્ગુણની વાત કરીએ, સદગુણ હોય સદગુણની વાત કરીએ.